દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી સોશિયલ મીડિયા પર છવાયેલા છે, કારણ કે પોતે દ્વારકા પગપાળા યાત્રા કરીને જવાના છે અને એમની યાત્રા ચાલુ થઈ ચૂકી છે. ત્યારે 4 દિવસ બાદ એમનું વજન ઘટાડો સામે આવ્યો છે. દોસ્તો, લોકો એવું કહી રહ્યા છે કે એમણે કેટલા કિલોનું વજન ઘટાડ્યું છે. આજના વિડીયોમાં તમને અમે આ તમામ બાબતો વિશે વાત કરીશું કે દ્વારકા સુધીની આ પગપાળા યાત્રા દરમિયાન એમને આટલા દિવસ પૂર્ણ થયા છે, ત્યારબાદ હવે તેમનું વજન ઘટાડો અચાનક આવો સામે આવ્યો છે, જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. શું તમે જાણવા માગો છો આખરે અનંત અંબાણીની આ પગપાળા યાત્રા છે કેટલા દિવસ ચાલવાની છે? સાથે એ પણ તમને ખબર છે આ પગપાળા યાત્રા કરવાનું પાછળનું કારણ પણ શું છે અને આખરે પોતે કેટલા દિવસ બાદ તે દ્વારકા પહોંચશે અને દ્વારકા પહોંચીને એમનું સેલિબ્રેશન કેવું રહે છે. આ તમામ બાબતો વિશે જાણવા માટે અને અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે તમામ અનંત અંબાણીની આ યાત્રા વિશેની જે વાતો છે જે સોશિયલ મીડિયા પર હાલ ખૂબ છવાયેલી છે, લોકો એમને ખૂબ શેર કરી રહ્યા છે. ત્યારે વાયુ વેગે ફેલાયેલી આ વાતો સોશિયલ મીડિયા પર જે કાંઈ અનંત અંબાણી સાથે જે આ વાતો છે એ આજના વિડીયોમાં અમે તમને ક્લિયર કરીશું અને આ સાથે એ પણ જણાવીશું કે કેટલા લોકો સાથે અનંત અંબાણી રસ્તા ઉપર નીકળી રહ્યા છે. આ તમામ સવાલો લોકોના મનમાં આજે થતા હોય છે, તો આ સવાલોના જવાબ આજના વિડીયોમાં તમને મળી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. આશા રાખીએ છીએ આ વિડીયોને તમે અંત સુધી જોશો. અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર તમે નવા છો અને પહેલીવાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, અનંત અંબાણી દાનના મામલામાં પણ ક્યારેય પણ પીછેહટ કરતા નથી. આખરે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ હંમેશા દ્વારકાધીશની સેવામાં હોય છે. દ્વારકાધીશના દ્વારકા ખાતે પોતે કરોડો રૂપિયાનું દાન આપે છે. અનંત અંબાણી પણ દાનના મામલામાં ક્યારેય પણ પીછેહટ કરતા નથી. ત્યારે આ દ્વારકાધીશ પ્રત્યેની એમની આસ્થા અને શ્રદ્ધા છે, જેના કારણે આ યાત્રા સફળ થવાની છે. છેલ્લા 3 દિવસથી તેઓ સતત ચાલે છે. 15 દિવસ 15 કિલોમીટર ચાલે છે અને ત્યારબાદ તેઓ 15 દિવસ સુધી સતત આવી રીતના ચાલશે અને દ્વારકા પહોંચશે. ત્યારે કેટલાક લોકોના મનમાં એ પણ સવાલો ઉઠી રહ્યા હતા કે દ્વારકા જવા પાછળનો અચાનક આ સંકલ્પ એમણે શા માટે કર્યો છે? તો દોસ્તો, અલગ અલગ યુઝર્સ એના ઉપર પણ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા હોય છે કે આખરે અચાનક આવો સંકલ્પ શા માટે કર્યો? દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે અને આખરે આ શું બધું સંકલ્પની યાત્રા છે? તો આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈએ કે આખરે 9 એપ્રિલે અનંત અંબાણીનો જન્મદિવસ છે. આપણે જાણીએ છીએ એમનો જન્મદિવસ ખૂબ ખાસ રીતે સેલિબ્રેટ કરવામાં આવતો હોય છે, કારણ કે રાધિકા મર્ચન્ટ એટલે કે એમની વહુ રાધિકા મર્ચન્ટ છે, એમના આવ્યા બાદ એમનો આ બીજો જન્મદિવસ છે. ત્યારે એમની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવે એમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે અંબાણી પરિવારના દરેક તહેવારોની ઉજવણી, દરેક પ્રસંગોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. ત્યારે હવે તેમનો આ બર્થડે પણ ખૂબ શાનદાર રીતે ઉજવણી થવા જઈ રહ્યો છે. ત્યારે આ ઉજવણીમાં તેઓ દ્વારકા મંદિરમાં ઉજવણી કરવા જઈ રહ્યા છે. દ્વારકાધીશના દરબારમાં પહોંચીને તેઓ ઉજવણી કરવા માગે છે. ત્યારે તેઓ પગપાળા યાત્રાથી તેઓ દ્વારકા મંદિરે પહોંચશે અને બીજા જ દિવસે પહોંચીને તેઓ 9 એપ્રિલના રોજ સેલિબ્રેશન કરવાના છે. ત્યારે દોસ્તો, અચાનક આ ત્રીજા દિવસની ઘટનાઓ સોશિયલ મીડિયા પર વાયુવેગે ફેલાઈ રહી છે.
જેમાં એમની સાથે 50થી વધારે લોકો પણ છે અને તેઓ હરેક લોકો સાથે સેલ્ફી પણ પડાવી રહ્યા છે. અનોખો જે માહોલ છે રસ્તા ઉપર સર્જાયો છે. સિક્યુરિટીની વ્યવસ્થા પણ છે, Z+ security પણ એમને પૂરી પાડવામાં આવી છે. ત્યારે દોસ્તો, લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે અનંત અંબાણી પોતાનું વજન હવે ઘટી ગયું છે. તો આ બધી વાતો સોશિયલ મીડિયા પર જે વાયરલ વેગે ફેલાઈ રહી છે, વાતો ખોટી છે. અનંત અંબાણીનું 4 દિવસમાં એવી રીતે વજન કેવી રીતે ઘટી શકે? આ બાબતે તમે શું કહેવા માંગો છો? શું તમને ખબર છે અનંત અંબાણી કેટલા દિવસમાં દ્વારકા પહોંચશે? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને પહોંચાડી દીધી છે માહિતી. આશા રાખીએ છીએ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને અંબાણી પરિવાર સાથેની અપડેટ્સ ગમી હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો.